banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે છેલ્લા અઠ્યાવીસ કલાકમાં સત્તર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જોકે banaskantha જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ અને ભાભરમાં પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. જોકે આ સમયે સંકટ સમયે સ્થાનિક નેતાઓએ શું કરવું જોઈએ તેની જગ્યાએ સ્થાનિક નેતાઓ શું કરી રહ્યા છે તેની વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. હવામાન વિભાગની આગાહીના પગલે છેલ્લા અઠ્યાવીસ કલાકમાં banaskantha જિલ્લામાં અઢાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જોકે banaskantha ના થરાદ, વાવ, સુઈગામ અને ભાભર જળબંબાકાર થયું છે. જોકે બે હજાર સત્તરમાં જે દ્રશ્યો સામે આવ્યા હતા તેવા દ્રશ્યો હાલ પણ સામે આવ્યા છે. જોકે banaskantha જિલ્લામાં ધોધમાર વરસાદ પડતાની સાથે પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર કર્યું છે. જોકે તેર જેટલા જે ગામો છે સંપર્ક વિહોણા બન્યા છે. આ જે ગામોના જે જાહેર માર્ગો છે આ પાપડની જેમ જાહેર માર્ગો વરસાદમાં તૂટી પડ્યા છે. જોકે જળબંબાકાર જેવી પરિસ્થિતિ થતાં અનેક જે લોકો છે આ લોકોના ઘરોમાં પાણી ઘૂસી પડ્યા છે અને જીવન નિર્વાહ ખોરવાયો છે. જોકે banaskantha જિલ્લા કલેક્ટર આ તમામ બાબતને લઈને શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
નમસ્કાર. છેલ્લા ચોવીસથી અઠ્યાવીસ કલાકમાં હવામાન વિભાગની આગાહી મુજબ banaskantha જિલ્લામાં ભારે વરસાદ પડેલો છે. એમાં પણ ખાસ કરીને જે સરહદ સરહદી વિસ્તારના તાલુકા છે તેમાં જો વરસાદની વાત કરીએ તો છેલ્લા સત્યાવીસ અઠ્યાવીસ કલાકમાં વાવ અને થરાદમાં તેર ઇંચ, ભાભરમાં અંદાજિત સોળ ઇંચ તથા સુઈગામમાં સત્તર અઢાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડેલો છે. વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને આજે તમામ જે જિલ્લાની શાળાઓ, આંગણવાડીઓ તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત હાલમાં પાંચસો જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવેલું છે. વરસાદની પરિસ્થિતિ ધ્યાનમાં રાખીએ તો જે પ્રભાવગ્રસ્ત તાલુકા છે વાવ, થરાદ, ભાભર અને સુઈગામ, એમાંથી બાર જેટલા ગામો હાલમાં સંપર્ક વિહોણા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને બનાસ ડેરીના સહયોગથી અંદાજિત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ જે લોકો વરસાદી પાણી ભરાવાના લીધે ફસાયેલા છે તેમના માટે હાલમાં તૈયાર કરવામાં આવ્યા છે. ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ હોવાથી બસો અઠ્ઠાવન જેટલા વીજળીના થાંભલાઓને પણ નુકસાન થયું છે અને હાલમાં બસો ઓગણએંસી જેટલા ગામડાઓ છે તેમાં વીજળી નથી, જે વીજળી મરમ્મત કરી અને પાછા લાવવા માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હાલમાં છ જેટલા પશુ મૃત્યુ નોંધાયેલા છે, પણ એકવાર વરસાદના પાણી ઉતરવા ઉતર્યા બાદ આ અંગે જે ચોક્કસ પરિસ્થિતિ છે તેનો ખ્યાલ આવી શકશે. આ ઉપરાંત રસ્તાના ધોવાણના લીધે આરએનબી પંચાયતના કુલ આઠ અને આરએનબી રાજ્યના પાંચ મળીને તેર જેટલા ગામો છે એ હાલમાં રસ્તા ધોવાણના લીધે એમનો સંપર્ક બંધ થયેલો છે. હાલમાં જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ એસપી શ્રી, ડીડીઓ શ્રીની હાજરીમાં અહીંયા થરાદ ખાતે મિટિંગ રાખવામાં આવી છે અને તમામ જે વિભાગો છે, આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત, સીડીએચઓ, ખેતીવાડી, એનિમલ હસબન્ડરી, તમામ પ્રાંત મામલતદાર, ટીડીઓ તમામને એલર્ટ માટે જે ફસાયેલા લોકો છે તેમના તાત્કાલિક રેસ્ક્યુ કરવા માટેની પણ અહીંયા સૂચના આપવામાં આવેલી છે. આ ઉપરાંત હાલમાં જિલ્લામાં એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમો તૈનાત છે. આ ઉપરાંત વધુ એક એનડીઆરએફ અને વધુ બે એસડીઆરએફ ટીમો સરકાર તરફથી મોકલવામાં આવી રહી છે. જિલ્લા વહીવટી તંત્ર તરફથી તમામ જે નાગરિકો છે એમને ખાસ અપીલ કે નીચાણવાળા કોઈ વિસ્તારમાં કે નદી કાંઠાના વિસ્તારોમાં ના જઈએ અને જ્યાં ઓવરટોપિંગના કારણે રસ્તા પરથી પાણી પસાર થઈ રહ્યું છે ત્યાં બિનજરૂરી સાહસ ના કરવા માટે તમામને વિનંતી કરવામાં આવે છે.
તમે જોયું તે પ્રકારે banaskantha જિલ્લા કલેક્ટરે કહ્યું કે છેલ્લા અઠ્યાવીસ કલાકમાં અઢાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જોકે હવામાન વિભાગની આગાહીના પગલે હજુ સુધી નવ તારીખ સુધી આગાહી આપવામાં આવી છે અને સતર્કતાના ભાગરૂપે લોકોને નીચાણવાળા અથવા તો પાણી જેવા વિસ્તારમાં ન જવા અપીલ કરાય છે. તો બીજી તરફ જે થરાદ, વાવ, સુઈગામ અને ભાભર વિસ્તારના જે નેતાઓ છે, આ નેતાઓને આ જનતાએ ખૂબલે ખૂબલે મત આપ્યા છે અને આ નેતાઓ કહ્યું હતું કે જે સંકટ સમય હોય, આ સંકટ સમયે તમે તમે અમને અડધી રાતે ફોન કરજો, અમે અડધી રાતે તમારા કામે આવીશું. પરંતુ અઠ્યાવીસ કલાકનો સમય વીત્યો છે. આ અઠ્યાવીસ કલાકમાં પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે, પરંતુ આ સ્થાનિક નેતાઓ હજુ જોવા નથી મળ્યા. તો બીજી તરફ banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે જે મુલકી ભવન છે, આ મુલકી ભવન ખાતે કોંગ્રેસના કોઈક નેતા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર માતા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી હતી, આ ટિપ્પણીને લઈને banaskantha ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતના ભાજપના નેતાઓ આજે ધરણા ઉપર બેઠા હતા અને વિરોધ પ્રદર્શન નોંધ્યો હતો. પરંતુ સવાલ એટલો છે કે એક બાજુ જે પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર કર્યું છે, તેરથી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને હાલ banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં જે જળબંબાકાર જેવી પરિસ્થિતિ થઈ હોવા છતાં આ નેતાઓને આ લોકોની વેદના અને યાતના દેખાતી નથી, પરંતુ આ વિરોધમાં ભેગા થયા છે. આ તમામ બાબતને લઈને હાલ તો લોકોમાં ઘણો આક્રોશ જોવા મળી રહ્યો છે. આજ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.